Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya સમાજશાસ્ત્ર ધોરણ 11 ના વિડીયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે શરૂઆત કરવા જઈ રહ્યા છે એ પ્રકરણ તમારા માટે ખૂબ જ અગત્યનું છે. એટલા માટે અગત્યનું છે કે ભવિષ્યની અંદર જ્યારે તમે કોલેજની અંદર જશો, અન્ય કોઈ ફિલ્ડ ક્ષેત્રની અંદર જશો, તો ત્યારે તમને કોઈ સર્વેની કામગીરી સોંપવામાં આવે અથવા તમે કોઈ સંશોધન કરતા હોય તો ત્યારે મિત્રો આ ચેપ્ટર છે ખૂબ જ અગત્યનું સાબિત થશે. અને આ ચેપ્ટરનું નામ છે સમાજશાસ્ત્રમાં સંશોધન પદ્ધતિઓ. તો સંશોધન એટલે શું, સંશોધન કઈ રીતે કરવું, સર્વેક્ષણ એટલે શું, સર્વેક્ષણ કોને કહેવાય, તારણો કોને કહેવાય, આ બધું તમે મીડિયા ન્યૂઝની અંદર ઘણું જોતા હશો કે ભાઈ આટલા સેમ્પલ લેવામાં આવ્યા, આટલા વ્યક્તિએનો સર્વે કરવામાં આવ્યો, એમાંથી આટલા વ્યક્તિએ એ હકારાત્મકતા દર્શાવે છે, આટલા વ્યક્તિઓ છે એ નકારાત્મકતા દર્શાવે છે, આટલા વ્યક્તિ છે કશું કહેવા નથી માગતા. આ બધું ક્યારે થાય, એ સર્વે કઈ રીતે થતો હશે, ક્ષેત્ર એટલે શું, ક્ષેત્ર ફિલ્ડની અંદર તમે કઈ રીતે કામ કરવા માગો છો, આ બધી જ બાબતોનો આ ડિટેલની અંદર સંશોધનની પદ્ધતિઓ કઈ કઈ છે, કઈ પદ્ધતિથી તમે અભ્યાસ કરવા માગો છો. અને કોઈ વ્યક્તિ કોઈ જ્યારે એક નવો સિદ્ધાંત સ્થાપે છે તો ત્યારે વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટર તમારા માટે ખૂબ અગત્યનું સાબિત થશે. ધ્યાનથી આ ચેપ્ટરને આપણે સમજીએ, એક એક મુદ્દાની અંદર આપણે એની ચર્ચાઓ કરીએ અને પછી એ સમાજશાસ્ત્રની અંદર સંશોધન એટલે શું, સંશોધન પદ્ધતિ કોને કહેવાય, સંશોધન પદ્ધતિનો અર્થ કોણે કોણે આપ્યો છે એ અંગેની આપણે ચર્ચા કરીશું. તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે પ્રસ્તાવનાથી શરૂઆત કરીશું. એની સમાજશાસ્ત્રમાં જે સંશોધન પદ્ધતિ છે એ સામાજિક સંશોધનની વ્યાખ્યા જોશું, રેમન્ડ અને થોરીએ આપેલી વ્યાખ્યા. ત્યારબાદ એના ત્રણ હેતુ છે મુખ્ય. કોઈ પણ સંશોધન જ્યારે હાથ ધરાતું હોય તો એના કેટલાક હેતુ રહેલા હોય છે, એ હેતુ અંગેની ચર્ચા આ પ્રકરણની અંદર આપણે કરવાના છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ સમાજશાસ્ત્રમાં સંશોધન પદ્ધતિઓ, સમાજશાસ્ત્ર ધોરણ 11 ચેપ્ટર નંબર 7. પ્રસ્તાવનાથી એની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, ટાઇટલ સમજવું બહુ અઘરું છે કે સંશોધન, જ્યારે રિસર્ચ, અંગ્રેજીમાં એના માટે ઝહોડાએ રિસર્ચ શબ્દ આપ્યો છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે સંશોધન હાથ ધરતા હોય ને તો એ કોઈ સામાન્ય માણસ ન હોય, આપણા વૈજ્ઞાનિકો છે, તો એણે કંઈક કેટલા સંશોધનો કર્યા છે. ગેલેલિયોથી માંડીને થોમસ આલ્વા એડિસન, આ બલ્બની શોધ કરનાર વ્યક્તિ હોય, રેડિયોની શોધ કરનાર વ્યક્તિ હોય, ટીવીની શોધ કરનાર વ્યક્તિ હોય, તો આ વ્યક્તિએ પણ આવી જુદી જુદી પદ્ધતિઓ અપનાવી છે. મિત્રો, સોશિયલ સાયન્સના વિષય તરીકે આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે સંશોધનનો ઇતિહાસ તો ખૂબ પુરાણો છે, પરંતુ જ્યારે અન્ય વિજ્ઞાનોની સરખામણીમાં આપણે સંશોધનની જ્યારે વાત હાથ ધરતા હોય ત્યારે સામાજિક વિજ્ઞાનની અંદર સંશોધનનો વિકાસ એ બહુ મોડો થયો છે. સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસની અંદર આપણે જોયું કે 150થી 175 વર્ષનો સમયગાળો એ સમાજશાસ્ત્રનો વિકાસ થયો. તો શું એ પહેલાં કોઈ સંશોધનો થતા નહીં? થતા. સમાજ અંગેનું ચિંતન તો ઘણા બધા વ્યક્તિઓએ કર્યું છે અને એના સંશોધનો પણ થયા છે. તો સામાજિક વિજ્ઞાન કોને કહેવાય? કે એને સોશિયલ સાયન્સ, તમે ધોરણ 10ની અંદર ભણીને આવ્યા છો, સોશિયલ સાયન્સ, સામાજિક વિજ્ઞાન, જેમાં અર્થશાસ્ત્ર હોય, નાગરિકશાસ્ત્ર હોય, ઇતિહાસ હોય, ભૂગોળ હોય, આ બધાનો સમાવેશ જેને થતો હોય ત્યારે તેને આપણે સોશિયલ સાયન્સ કહેવામાં આવે છે. તો આ પ્રકરણની અંદર આપણે એની પ્રસ્તાવનામાં કે સામાજિક જે આપણી સંશોધનની પદ્ધતિઓ છે, અથવા સંશોધન એટલે શું કે કોઈ વ્યક્તિ જ્યારે કંઈક આપણાથી અલગ કરવાની પ્રક્રિયા હાથ ધરતા હોય અને એને પદ્ધતિસર સ્ટેપ બાય સ્ટેપ જ્યારે એ પ્રક્રિયા હાથ ધરતા હોય ત્યારે મિત્રો એને સંશોધન થયું કહેવાય છે. અને સંશોધન ક્યારે સાબિત થાય કે જે અંતે એના સિદ્ધાંત સ્થપાય છે અને સિદ્ધાંતને આધારે કોઈ પણ વ્યક્તિ જ્યારે સંશોધન હાથ ધરે છે એ સંશોધન સ્થપાય છે. તો સામાજિક વિજ્ઞાનની અંદર આપણે જોઈએ કે સંશોધનો એ ખૂબ પ્રાચીન સમયથી થતા આવ્યા છે, પરંતુ આધુનિક સ્વરૂપ એને સોશિયલ સાયન્સ એટલે કે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસની અંદરથી સંશોધનનો પાયો નખાણો છે અને એમાં પણ કંઈક કેટલા સંશોધનો થયા છે એ સંશોધનની અંગે આપણે અહીંયા ચર્ચા કરવાના છે. તો હવે આપણે જોઈએ સામાજિક સંશોધનની વ્યાખ્યા. રેમન્ડ અને થોરીએ જે વ્યાખ્યા આપી છે તે વ્યાખ્યા આપણે સમજવાનો પ્રયાસ કરીએ. પહેલું છે કે નવું જ્ઞાન મેળવવાનો પદ્ધતિસરનો પ્રયાસ એટલે સંશોધન. યાદ રાખજો, નવું જ્ઞાન મેળવવા માટેનો પદ્ધતિસરનો પ્રયાસ એટલે સંશોધન. કોઈ પણ વ્યક્તિ જ્યારે અત્યારે જે પરિસ્થિતિ છે એનાથી કંઈક નવું વિચારે છે, કોઈક નવું જ્ઞાન મેળવવા માટે જ્યારે અહીંયા વાત કરીએ છે પદ્ધતિસરનો પ્રયાસ, સંશોધનની જે પદ્ધતિઓ છે આપણે જોઈશું આગળના પીરિયડમાં, એ પદ્ધતિસરનો જ્યારે કોઈ અભ્યાસ કરતો હોય ને વ્યક્તિ, તો ત્યારે મિત્રો એને સંશોધન થયું કહેવાય. આ રેમન્ડ અને થોરી વાત કરી છે. હવે ઉદાહરણ આપવું હોય તો કે દાખલા તરીકે આજે જે જ્ઞાતિ, કુટુંબ, સમાજ, આપણે સમાજશાસ્ત્રની જ વાત કરીએ કે સમાજની અંદર જે કોઈ પણ દાખલા કે સંયુક્ત કુટુંબ છે. હવે સંયુક્ત કુટુંબ કોને કહેવાય? આપણે અગાઉના ચેપ્ટરની અંદર જોઈએ કે 2 થી 3 પેઢીના વ્યક્તિ સાથે રમતા રહેતા હોય, એક રસોડે જમતા હોય, સહરિયા મિલકત હોય, આ સંયુક્ત કુટુંબ. હવે એની અંદર આપણે ફરી કંઈક નવો પ્રકાશ પાડવો છે અને તમે જે એ સંશોધન જે થઈ રહ્યું છે, અગાઉ જે સંશોધન થયા છે એના વિશે ફરીથી પાછું રિસર્ચ કરીએ, આપણે કંઈક નવું જ્ઞાન મેળવીએ, એમાંથી કંઈક આપણે મેળવીએ, તો ત્યારે તેને આપણે સંશોધન થયું કહેવાય. એટલે કે નવું જ્ઞાન મેળવવાનો પદ્ધતિસરનો કોઈ પ્રયાસ કરતો હોય તો ત્યારે વ્યક્તિ એને સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. અને આવા કેટલા વ્યક્તિએ નવું જ્ઞાન મેળવવા માટેના પદ્ધતિના પ્રયાસો કર્યા છે. આપણે ઘણા બધા વૈજ્ઞાનિકો થઈ ગયા, આપણા ઘણા બધા સમાજશાસ્ત્રીઓ થઈ ગયા કે જેણે કંઈક નવા નવા સિદ્ધાંતો આપ્યા છે. દાખલા તરીકે પ્રભાવી જ્ઞાતિ. પ્રભાવી જ્ઞાતિની જ્યારે શરૂઆત, એટલે કે એમ એન શ્રીનિવાસે આ શબ્દ જ્યારે અપનાવ્યો, એણે એક સંશોધન હાથ ધર્યું કે પ્રભાવી જ્ઞાતિ શબ્દ આપ્યો કે જ્યારે અન્ય જ્ઞાતિની ઉપર પોતાનું વર્ચસ્વ ધરાવતી કોઈ જ્ઞાતિ હોય, મજબૂત પકડ હોય ત્યારે તેને પ્રભાવી જ્ઞાતિ કહેવાય. એ શબ્દ, આ સંશોધન થયું. અને એ ક્યારે સાબિત થાય? તમે નવું જ્ઞાન મેળવો છો, પદ્ધતિસરનો પ્રયાસ કરો છો અને સંશોધનને અંતે એને સિદ્ધાંત રચાય છે અને સિદ્ધાંતને આધારે સંશોધન છે એ નક્કી થતું હોય છે. ટૂંકમાં કહેવું તો નવું જ્ઞાન મેળવવા માટેનો કોઈ વ્યક્તિ જ્યારે પદ્ધતિસરનો પ્રયાસ કરતો હોય તો ત્યારે મિત્રો એને સમાજશાસ્ત્રમાં સંશોધન કહેવામાં આવે છે. આ વ્યાખ્યા યાદ રાખજો રેડાનોની થોડી. હવે આપણે જોવાનું છે એના મુખ્ય ત્રણ હેતુ કે સંશોધન શા માટે કરવામાં આવે છે. કોઈને કોઈ હેતુ વગર કોઈ વસ્તુ થતી નથી. હેતુ અથવા તો લક્ષ્ય, કે સામાજિક સંશોધનમાં એના મુખ્ય જે ત્રણ હેતુ છે એમાં પહેલો છે કે હકીકતોની શોધ અને ચકાસણી કરવી. જે હકીકત છે, હકીકત એટલે વાસ્તવિકતા, વાસ્તવિકતા જે છે એની શોધ અને એની ચકાસણી કરવી. શોધ કરવી એટલે સંશોધન કરવું. આપણે નવું જ્ઞાન મેળવવા માટેનો પદ્ધતિસરનો પ્રયાસ એ શોધ એટલે સંશોધન. જે વાસ્તવિકતા છે, હકીકત છે, એની શોધ કરવી અને એની ચકાસણી કરવી કે આ કેમ થયું છે. દાખલા તરીકે વરસાદ પડે છે, આપણે શોધ કરીએ કે વરસાદ શા માટે પડતો છે, એની ચકાસણી કરીએ કે કયા કારણો એવા છે કે જે સમાજની અંદર આવી વસ્તુ બનતી હોય છે. દાખલા તરીકે સુસાઇડ, the suicide નામના પુસ્તકની અંદર એમઆઈ દરખામે કીધું છે કે વ્યક્તિ જુદી જુદી ત્રણ પરિસ્થિતિની અંદર આત્મહત્યા કરે છે. એણે સંશોધન કર્યું આત્મહત્યા એટલે શું, એ પણ એને કીધું કે આત્મહત્યા એટલે વ્યક્તિને આ પરિસ્થિતિ. તો એ શોધ જ્યારે કરી છે તો એની ચકાસણી કરી કે કયા કારણો એવા છે કે વ્યક્તિને આત્મહત્યા માટે મજબૂર બને છે. તો ત્યારે એને ત્રણ કારણો કાઢ્યા અને એ ત્રણે ત્રણ કારણોની એણે ચકાસણી કરી. અને જ્યારે કોઈ વ્યક્તિ આ રીતે નવી જ્ઞાન મેળવે છે, નવું જ્ઞાન પ્રાપ્ત કરે છે, એની શોધ કરે છે અને એની ચકાસણી કરે ત્યારે મિત્રો સમાજશાસ્ત્રની અંદર એને સંશોધન થયું કહેવાય. તો આ પહેલો હેતુ છે કે જે આપણે નવું જ્ઞાન મેળવવું છે અને એની ચકાસણી કરવી છે, આ પહેલો હેતુ. બીજી બાબત છે હકીકતો વચ્ચેનો સંબંધ સ્થાપવો.
શોધવો. હકીકત છે, માને કે જે ઘટના બની છે એની પાછળ ક્યાં કાર્ય કારણ સંબંધ ખાસ અગત્યનો છે વિદ્યાર્થીઓ. કાર્ય અને કારણ, કોઈ પણ ઘટના બને છે તેની પાછળ કાર્ય કારણ સંબંધ જવાબદાર છે. કારણ, કોઈ પણ કારણ વગર ક્યારેય કશી ઘટના બનતી નથી. તો આ બીજો હકીકતો વચ્ચેનો સંબંધ શોધવો. જે ઘટના બની છે અથવા જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા પાછળ કયો સંબંધ રહેલો છે, તો એ હકીકત વચ્ચેનો સંબંધ શોધવો, આ એનો મુખ્ય બીજો હેતુ રહેલો છે. તો એ પણ સંશોધનનો આ મુખ્ય હેતુ કહી શકાય કે જે કોઈ પણ સંશોધન તમે હાથ ધરી રહ્યા છો એ વાસ્તવિકતા છે, તો વાસ્તવિકતા પાછળ એનો કયો હેતુ રહેલો છે, બરોબર? તો આત્મહત્યા વ્યક્તિ કરે છે તો કયા કારણો હશે આત્મહત્યા કરવા પાછળના, એની આત્મહત્યા કરીને પાછળ શું જવાબદાર કારણ હશે, એ સંબંધ શોધે અને એને જ આપણે બીજો હેતુ કહેવામાં આવે છે. અને ત્રીજો છે સંશોધનને અંતે જે વૈજ્ઞાનિક સિદ્ધાંત સ્થાપવો. સિદ્ધાંત મિત્રો, સિદ્ધાંત કોઈ વ્યક્તિ સ્થાપી નથી શકતા. જ્યારે સંશોધન થાય છે, એના સર્વે થાય છે, એનું બરોબર રિસર્ચ થાય છે, એના યોગ્ય વ્યક્તિઓ દ્વારા એનું નિરીક્ષણ કરવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ ગમે ગમે લખી નાખે અને સંશોધન કહી દે કે આ મેં સિદ્ધાંત સ્થાપ્યો છે, એવું નથી. એની આખી એક સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા છે, એ પ્રોસેસમાંથી પસાર થવું પડે અને પ્રોસેસ પસાર થયા પછી એનો વૈજ્ઞાનિક સિદ્ધાંત સ્થપાય. જેમ કે આત્મહત્યા, જેમ કે પ્રભાવી જ્ઞાતિ, સંસ્કૃતિકરણ, આ બધા સિદ્ધાંતો ક્યારે સમાજશાસ્ત્રની અંદર સ્થપાણા? જેમ કે ખ્યાલ, દરજ્જો, ભૂમિકા, આ બધા સિદ્ધાંત ક્યારે સંશોધનને અંતે સાબિત થાય અને જે સંશોધનને અંતે સાબિત થાય તે સિદ્ધાંત. એટલે આ વૈજ્ઞાનિક સિદ્ધાંત સ્થપાય છે. એને પ્રત્યક્ષવાદ તમે વિચારસરણી જે જોઈ કે જે આ આપણા જે સમાજશાસ્ત્રના પિતા ડોક્ટર ઓગસ્ટ કોંત, એણે પ્રત્યક્ષવાદ વૈજ્ઞાનિક સિદ્ધાંતની વાત કરી કે વૈજ્ઞાનિક કોને કહેવાય? ધર્મ, એટલે ધર્મને ત્રણ વિભાગોમાંથી પસાર, માનવ જીવન ત્રણ વિભાગમાં પસાર થવાની વાત કરી, ધાર્મિક, આધિભૌતિક અને પ્રત્યક્ષ. તો ક્યારે કીધું કે પહેલાનું જીવન છે સંપૂર્ણ કેટલાક વ્યક્તિ ધાર્મિક છે, કેટલાક અડધા ધાર્મિક અને અડધા વૈજ્ઞાનિક, અને કેટલાક વ્યક્તિ એવા છે કે સંપૂર્ણ પ્રત્યક્ષવાદીની અંદર માને છે. તો એ સિદ્ધાંત ક્યારે સાબિત થાય? એણે હકીકતો શોધી હશે, એની ચકાસણી કરી હશે, એણે સેમ્પલ પસંદ કર્યા હશે, એને ફિલ્ડ વિસ્તારની અંદર ગયા હશે અને ત્યારે એ સંશોધનને અંતે પછી એ સિદ્ધાંત સ્થાપિત થાય તો ત્યારે વિદ્યાર્થીઓ એને સંશોધનને અંતે જે સાબિત થાય તે સિદ્ધાંત કહેવામાં આવે છે. તો આટલી વાત આ લેક્ચરની અંદર આપીએ. ફરી પાછા મળીએ ત્યારે નવા મુદ્દાઓ સાથે આપણે વાત કરીશું. આભાર, ધન્યવાદ.